99.9% લોકોને આ ટિપ્સની નહીં જ ખબર હોય. હવે આપણે શાકભાજી મૂકવાના સાબડામાં શાકભાજી નહીં બટ ન્યૂઝપેપર મૂકવાનું છે. આવું કેમ? તો ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા મેં બટાકા લીધા છે. જ્યારે ફ્રેન્ડ્સ તમે બહુ જ બધા પ્રમાણમાં બટાકા લાવો છો ત્યારે તમારે શું કરવાનું છે, શાક મૂકવાનું સાબડું લેવાનું છે અને ત્યાર પછી બધા જ બટાકા મૂકી દેવાના છે અને આ બટાકાની અંદર ન્યૂઝપેપર મૂકવાનું છે કટકા કરીને. આમ કરવાથી જે આ બટાકા છે એ લાંબા સમય સુધી બગડશે નહીં અને જે આ ઉગવાનો પ્રોબ્લેમ છે એ પણ બહુ જ લાંબા સમય સુધી થશે નહીં. હવે બીજી ટિપ્સ જોઈ લઈએ. તો આ ટિપ્સ માટે મેં એક શાકભાજી મૂકવા માટેનું જે સાબડું આવે છે એ લીધું છે, નાની સાઈઝનું, કે જેનો હું ઉપયોગ નથી કરતી, આ આમ જ ઘરમાં પડી રહ્યું હતું. અહીંયા મેં નાના નાના વાસણો લીધા છે કે જેનો ઉપયોગ દરરોજ થતો નથી, કોક જ દિવસ થાય છે. આ રીતે શાકભાજીના સાબડામાં આ બધા વાસણો મૂકવાથી એ સારા પણ રહેશે, ઉપરથી તમારે આને કવર કરી લેવાના છે અને વધુ એ જગ્યા પણ નહીં રોકે. ચાલો બીજી ટિપ્સ જોઈ લઈએ. તો આ ટિપ્સ છે માખણ માટેની. સારા એવા પ્રમાણમાં જો તમારે માખણ મેળવવું હોય તો એના માટેની એક જ ઉપયોગી ટિપ્સ છે, એ છે ખાંડ. જ્યારે પણ ફ્રેન્ડ્સ તમે દૂધને ગરમ કરો છો ત્યારે તમારે શું કરવાનું છે, દૂધને ગરમ કરતા સમયે તેની અંદર થોડી ખાંડ એડ કરી દેવાની છે. આમ કરવાથી જે માખણ છે એ સારા એવા પ્રમાણમાં બનશે. જો 500 ml જેટલું દૂધ હોય તો 2થી 3 ચમચી જેટલી ખાંડ ઇનફ છે અને જે માખણ હશે એની મીઠાશ પણ કંઈક અલગ જ આવશે. ચાલો હવે નેક્સ્ટ ટિપ્સ જોઈ લઈએ. તો આ ટિપ્સ છે કપડાં સૂકવવા માટેની પીનો. સૌથી પહેલાં અહીંયા મેં કેટલાક આવા પેકેટ લીધા છે અને થોડીક કપડાં સુકવવા માટેની પીનો લીધી છે. ચાલો હવે જઈએ આપણે ફ્રીઝ તરફ. ફ્રીઝની અંદર તમારે આ ક્લિપ સૌથી પહેલાં તો તમારે પેકેટની અંદર ભરાવાની છે ઉપરની સાઈડ. હવે અહીંયા આપણે આ રીતે આને ભરાવી દઈશું. તમે જોઈ શકો છો આમ કરવાથી જે ફ્રીઝની અંદર સ્પેસ છે એ સારી એવી જળવાઈ રહેશે. આવા પેકેટ્સને તમે કટ કરીને મૂક્યું હશે તો પણ એ સામાન ઢળાશે નહીં અને બહુ જ સરસ પણ લાગશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. અને હા ફ્રેન્ડ્સ, મેં મારી ચેનલ ઉપર ઘણી એવી નવી ટિપ્સ અને ઘણી એવી નવી રેસિપી બનાવેલી છે કે જે તમે ક્યાંય નહીં જોયું હોય તો ચોક્કસથી જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. બાય.